વડોદરા શહેર જાણે કે ભુવાનગરી બન્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. વડોદરામાં વધુ એક ભૂવો પડ્યો. સુસેન રોડ પર ભૂવો પડ્યો. ડ્રેનેજ પ્રોજેક્ટ લાઇન પર આ ભૂવો પડ્યો છે. આઠથી દસ ફૂટ ઊંડો ભૂવો પડતા તંત્ર પણ દોડતું થયું. ભૂવા પાસે જ આવેલી છે એક ખાનગી સ્કૂલ. ભૂવાને લઈ કોંગ્રેસ અગ્રણી પપ્પુ તેલંગનું નિવેદન પણ સામે આવ્યું. વડોદરામાં આ સોમો ભૂવો હશે તેવું તેમણે જણાવ્યું. અત્યાર સુધી એક પણ ભૂવા સામે પગલાં ભરવામાં નથી આવ્યા. વડોદરા શહેરની નવી ઓળખ બની છે આ ભુવા નગરી.
માંજલપુર મકરપુરા એક એવો વિસ્તાર છે જે વડોદરાનો હાથ સમાન વિસ્તાર છે અને મારા જાણવા મુજબ આ વરસાદમાં ઓછા ઓછા સો ભૂવા પડ્યા છે. સત્તાધારી પક્ષ જાય છે, ફોટા પડાવે છે, અમે લોકો કોન્ટ્રાક્ટર પર એક્શન લઈશું, પણ મને નથી લાગતું કોના પર એક્શન લીધું છે. આ એમનો સૌથી મોટો પુરાવો છે ભ્રષ્ટાચારનો. રસ્તા વચ્ચે ભૂવો ભૂવો પડ્યો છે. તમે જોઈ શકો સામે સ્કૂલ છે, નાના નાના બાળકોના જીવનનો સવાલ છે. રાત્રે કોઈ નકળે તો પડીને મરી જ જાય. એટલે એટલો મોટો ભ્રષ્ટાચાર થયો છે આ, પણ કોઈ જોનારું નથી. સોમાં ભૂવો છે આ કદાચ, પણ હમણાં સુધી તંત્રે કોઈ એક્શન કોઈ કોન્ટ્રાક્ટર પર લીધો હોય, કોઈને નોટિસ આપી હોય, હમણાં સુધી મારા ધ્યાન મુજબ નથી.